DNTV, a leading local news channel of Vadodara.
એકાદશીના પાવન દિને સુખધામ હવેલીના ગીરીરાજ ધામ જતીપુરા ધામમાં ફેરવાયું હતું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજમય સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા ગિરિરાજ ધામ ગોવર્ધન પ્રભુને દૂધની ધારા કરવા માટે લાંબી કતારો લાગી હતી. એટલું જ નહીં, ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ એમ પરિક્રમા કરીને વૈષ્ણવો વ્રજની 84 કોષ પરિક્રમા કરતા હોય તેવો ભક્તિસભર માહોલ જોવા મળ્યો હતો. પ્રભુના શૃંગાર અને રાજભોગ દર્શનમાં વૈષ્ણવો શ્રીજીની આરતીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શહેરની ચારે દિશામાંથી પાવન પવિત્ર એકાદશીના દિવસે દૂધની ધારા કરવા માટે વૈષ્ણવો સ્વયંભૂ ઉમટી રહ્યા છે. ત્યારે સાચે જ વ્રજનું જતીપુરા ધામ સુખધામ હવેલી બની રહ્યું છે. તેનાથી વૈષ્ણવમાં પણ અનેરો આનંદ અને ઉત્સાહ થઈ રહ્યો છે.